નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ સાત વિષય ગણિતની સ્વાધ્યાય પોથીનો ભાગ નંબર ચારનું ચેપ્ટર નંબર આઠ સમય સંખ્યાઓની વાત કરવાના છીએ. અહીંયા મિત્રો સ્વાધ્યાય પોથીના ભાગ નંબર ચારનું આઠમું ચેપ્ટર સમય સંખ્યાનું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો સ્વાધ્યાય પોથીના દરેક ભાગના સોલ્યુશન જોવા માટે આપણે યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાં દરેક વિડીયો મૂકેલા છે. આ ઉપરાંત આ દરેક પ્રકરણની તમારે પીડીએફ જોઈતી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી શાળા શિક્ષક એપ્લિકેશનની લિંક આપી છે, ત્યાંથી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી અને આ દરેક પ્રશ્નપત્રની પીડીએફ સ્વરૂપે તમે જોઈ શકો છો. તો પ્રશ્ન તો શરૂ કરીએ. ધોરણ સાત વિષય ગણિત સ્વાધ્યાય પોથી ભાગ નંબર ચાર આઠમું સમય સંખ્યાઓ. તો અહીંયા સમજ આપી છે, એ વસ્તુ વાંચવાની છે. ત્યાર પછી પ્રશ્ન એક, સાચો વિકલ્પ પસંદ કરી બોક્સમાં લખવાનો છે. એમાં પહેલું, એમાં સમય સંખ્યાઓ પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં દર્શાવવામાં આવે છે, જ્યાં પી અને ક્યુ પૂર્ણાંક સંખ્યાઓ છે. તો એનો ઓપ્શન આવશે C Q not equal to zero. બીજું, બે સમય સંખ્યાઓ વચ્ચે કેટલી સમય સંખ્યા મળે? તો સી અસંખ્ય. ત્યાર પછી ત્રીજું, સમય સંખ્યાઓના પ્રમાણિત સ્વરૂપમાં છેદમાં હંમેશા શું હોય છે? સી ધન પૂર્ણાંક. ચોથું, કઈ સમય સંખ્યા પ્રમાણિત સ્વરૂપમાં છે? સી એકના છેદમાં બે. ત્યાર પછી પાંચમું, કઈ સંખ્યા મોટી છે? તો સી વન હાફ. છઠ્ઠું, નીચેના પૈકી કઈ ધન સમય સંખ્યા છે? તો સી માઇનસ ત્રણના છેદમાં માઇનસ ચાર. ત્યાર પછી સાતમું, બેના છેદમાં ત્રણની સમાન સમય સંખ્યા કઈ છે? તો ચારના છેદમાં છ, સી. આઠમું, માઇનસ ત્રણના છેદમાં બે અને ત્રણના છેદમાં આઠનો સરવાળો કેટલો થાય? તો કે માઇનસ નવના છેદમાં આઠ, બી. નવમું, તો માઇનસ ચારના છેદમાં ત્રણને માઇનસ માઇનસ પ્લસ એકના છેદમાં ત્રણની કિંમત કેટલી થઈ? તો માઇનસ એક. દસમામાં ત્રણના છેદમાં ચાર અને તેની વ્યસ્ત સંખ્યાનો ગુણાકાર કરતા શું જવાબ મળે? તો સી એક. અગિયારમું, નીચે પૈકી અલગ પડતો વિકલ્પ કયો છે? તો એ માઇનસ ત્રણના છેદમાં સાત. ત્યાર પછી પ્રશ્ન બે, ખાલી જગ્યા પૂરો. અઢારના છેદમાં માઇનસ ચોવીસનું પ્રમાણિત સ્વરૂપ માઇનસ ત્રણના છેદમાં ચાર. ત્યાર પછી બીજી ખાલી જગ્યામાં આવશે લેસ ધેન. જીરો ભાગ્યા કોઈ પણ સંખ્યા એટલે શૂન્ય મળે.
વન હાફ છે એ જીરો અને એકની વચ્ચે આવતી સંખ્યા છે, તો એક દૂતીયાંશ છે કેની વચ્ચે આવે? તો કે જીરો અને એકની વચ્ચે. ત્યાર પછી પાંચના છેદમાં આઠની વિરોધી વ્યસ્તની વિરોધી એટલે માઇનસ આઠના છેદમાં પાંચ થાય. ત્યાર પછી જોડકા જોડવાના છે. પ્રશ્ન ત્રણ, જોડકા જોડો અને બ, તો આ રીતના જોડકા થશે. પેલું છે એ ભાંગા બી ભાંગા એ ભાંગા બી, એટલે એનો જવાબ આવશે સી એક. એની વિરોધી સંખ્યા ડી માઇનસ એ, એના છેદમાં બીની વ્યસ્ત સંખ્યા ઈ, એ આપણને જે ઓપ્શનમાં ઈ આપ્યું છે બીના છેદમાં એ. ચોથામાં બી આવશે, ચોથાની સામે બી, અને પાંચમાની સામે એ આવશે માઇનસ એક. ત્યાર પછી લાગુ પડતા સામે ખરાની નિશાની કરો. પ્રાકૃતિક સંખ્યા, પૂર્ણ સંખ્યા, પૂર્ણાંક સંખ્યા અને સમય સંખ્યા. તો માઇનસ એકસો ચૌદ છે એ પૂર્ણાંક સંખ્યામાં આવે. ઓગણીસના છેદમાં સત્યાવીસ તો એ સમય સંખ્યામાં આવે. છસો ત્રેવીસના છેદમાં એકલા છસો ત્રેવીસ એ પ્રાકૃતિક સંખ્યા પણ કહેવાય, પૂર્ણ સંખ્યામાં પણ આવે અને પૂર્ણાંક સંખ્યામાં પણ આવે. પછી માઇનસ ઓગણીસ પૂર્ણાંક ત્રણ ચતુર્થાંશ એ સમય સંખ્યા છે. તોતેરના છેદમાં એકોતેર એ સમય સંખ્યા છે અને જીરો છે એ પૂર્ણ સંખ્યા અને પૂર્ણાંક સંખ્યામાં આવશે. ત્યાર પછી પ્રશ્ન પાંચ, પેટર્ન ચાર સમય સંખ્યા લખીને પૂર્ણ કરો. તો આ રીતની પેટર્ન થશે. માઇનસ તેરના છેદમાં અઢાર, એટલે કે અંશમાં છે એ ચારનો વધારો છે, છેદમાં પાંચનો વધારો છે. નવમાં ચાર નાખી એટલે તેર અને તેરમાં પાંચ નાખી એટલે અઢાર. તો અંશમાં ચાર વધારવાના છે અને છેદમાં પાંચ વધારશો એટલે આ રીતની પેટર્ન થશે. પ્રશ્ન છ, આપેલી સમય સંખ્યાના છેદ ધન હોય તેવી સમય સંખ્યા લખો. તો મિત્રો અહીંયા થોડોક ભૂલ છે બુકવાળાની. અહીંયા સત્તરના છેદમાં ત્રણ છે એ ધન સમય સંખ્યા છે, પણ અહીંયા છેદમાં માઇનસ આપ્યા છે એટલે આપણે ત્રણે ત્રણ લખેલી છે. ત્યાર પછી પ્રશ્ન સાત, ત્રણના છેદમાં ચાર એવી સમાન સમય સંખ્યા શોધો કે જેનો છેદ છત્રીસ હોય. તો ત્રણના છેદમાં ચાર એને આપણે નવ વડે ગુણીને ભાંગશું એટલે સત્યાવીસના છેદમાં છત્રીસ થાય. ત્યાર પછી પ્રશ્ન આઠ, માઇનસ આઠના છેદમાં અઠ્યાવીસ અને બત્રીસના છેદમાં માઇનસ એકસો બાર સમાન સમય સંખ્યા છે, કારણ આપો. તો માઇનસ આઠના છેદમાં અઠ્યાવીસ માઇનસ ચાર ગુણ્યા બે, સાત ગુણ્યા ચાર એટલે માઇનસ બેના છેદમાં સાત, અને બત્રીસના છેદમાં માઇનસ એકસો બાર એટલે સોળ ગુણ્યા બે, સોળ ગુણ્યા સાત એટલે માઇનસ બેના છેદમાં સાત. બંનેનો જવાબ છે માઇનસ બેના છેદમાં સાત આવ્યો છે, એટલે આપેલ સમય સંખ્યા સમાન સમય સંખ્યા થાય.
પ્રશ્ન નવ, જો માઇનસ પાંચના છેદમાં સાત તો બોક્સમાં શું આવશે? તો સાત ચાર અઠ્યાવીસ, ચાર વડે ગુણશો એટલે માઇનસ વીસના છેદમાં અઠ્યાવીસ, એટલે બોક્સમાં આવશે માઇનસ વીસ. ત્યાર પછી પ્રશ્ન દસ, પાંચના છેદમાં સાત અને સાતના છેદમાં આઠ વચ્ચે આવતી ચાર સમય સંખ્યા લખો. તો પાંચના છેદમાં સાત ગુણ્યા અંશ અને છેદને આઠ વડે ગુણશો એટલે ચાલીસના છેદમાં છપ્પન, સાતના છેદમાં આઠ છે એને આપણે સાત વડે ગુણશો એટલે ઓગણપચાસના છેદમાં છપ્પન, બંનેના છેદ સમાન થઈ ગયા. તો એની વચ્ચે સંખ્યા ચાલીસના છેદમાં છપ્પન, એકતાલીસના છેદમાં છપ્પન, બેતાલીસના છેદમાં છપ્પન, તેતાલીસના છેદમાં છપ્પન, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, આ રીતનું તમારે લખવાનું છે. ત્યાર પછી પ્રશ્ન અગિયાર, કોઈ પણ બે સમય સંખ્યા લખી તેમની વચ્ચે બે સમય સંખ્યા લખો. તો માઇનસ ચારના છેદમાં પાંચ અને માઇનસ બેના છેદમાં ત્રણ આપણે આ સમય સંખ્યા લખી છે. તો આ રીતની માઇનસ બારના છેદમાં પંદર અને માઇનસ દસના છેદમાં પંદર બે સમય સંખ્યા થશે, એની વચ્ચે માઇનસ અગિયારના છેદમાં પંદર થાય. ત્યાર પછી બારમું છે, આપેલ સમય સંખ્યાઓને ચડતા ક્રમમાં ગોઠવો. તો ચડતા ક્રમ માટે સૌપ્રથમ નાની સમય સંખ્યા લખવાની છે. તો માઇનસ બેના છેદમાં ત્રણ, ત્યાર પછી એનાથી મોટી માઇનસ ત્રણના છેદમાં પાંચ, તેનાથી મોટી માઇનસ એકના છેદમાં ત્રણ, ત્યાર પછી એકના છેદમાં ત્રણ, ચારના છેદમાં સાત અને ત્રણના છેદમાં પાંચ. તેરમું, આપેલ સમય સંખ્યાનું અતિસંક્ષિપ્ત રૂપ આપીને પ્રમાણિત રૂપમાં લખો. તો માઇનસ સાઠના છેદમાં બોતેર એટલે માઇનસ બાર ગુણ્યા પાંચ છેદમાં બાર ગુણ્યા છ, તો માઇનસ પાંચના છેદમાં છ, પાંત્રીસ ટકા એટલે પાંત્રીસના છેદમાં સો, સાત પંચા પાંત્રીસ, વીસ પંચા સો એટલે સાતના છેદમાં વીસ મળશે. ત્યાર પછી માઇનસ છ પૂર્ણાંક ત્રણના છેદમાં સાત એટલે છ સાત બેતાલીસ ને ત્રણ પિસ્તાલીસના છેદમાં સાત પણ માઇનસ એક પોઈન્ટ બે એટલે બારના છેદમાં દસ, તો છ ગુણ્યા બે ને પાંચ ગુણ્યા બે, બે બે કેન્સલ, છના છેદમાં પાંચ. ત્યાર પછી નીચેનું કોષ્ટક સરવાળા કરીને પૂર્ણ કરો. તો પેલો સરવાળો છે બેના છેદમાં ત્રણ પ્લસ માઇનસ એકના છેદમાં નવ એટલે જવાબ મળશે પાંચના છેદમાં નવ. બીજું છે બેના છેદમાં ત્રણ વત્તા ચારના છેદમાં અગિયાર એટલે તેત્રીસ લસા બાવીસ વત્તા બાર એટલે ચોત્રીસના છેદમાં તેત્રીસ. ત્યાર પછી બેના છેદમાં ત્રણ ઓછા પાંચના છેદમાં છ એટલે માઇનસ એકના છેદમાં છ. આ રીતનું આપણે બીજી લાઈન પણ અને ત્રીજી લાઈન પણ ગણવાની છે, અહીંયા જગ્યા નથી. તો આ રીતનું કોષ્ટક પૂર્ણ થશે. ત્યાર પછી સાતના છેદમાં પંદર ને પાંચના છેદમાં બાર, તો આપણે સંખ્યા મૂકીને આપણે સાચું બનાવવાનું હતું, મુક્ત જવાબી છે એટલે કોઈ પણ તમે સંખ્યા લખી અને આ એક્ઝામ્પલ ગણી શકો છો. મેં અંશમાં સાત અને પાંચ લીધા છે, તો તમે ત્યાં કોઈ પણ સંખ્યા લખીને આ રીતનું એક્ઝામ્પલ તમે ગણી શકો છો. તો જવાબ આવશે ત્રેપનના છેદમાં સાઠ.
સોળમું, માઇનસ બેના છેદમાં ત્રણમાંથી કઈ સંખ્યા બાદ કરતા પૂર્ણાંક સંખ્યા મળે? તો માઇનસ બેના છેદમાં ત્રણમાંથી માઇનસ પાંચના છેદમાં ત્રણ બાદ કરતા પૂર્ણાંક સંખ્યા મળે, એટલે માઇનસ માઇનસ પ્લસ થશે એટલે એક મળશે. બાજુમાં પણ ઉદાહરણ લખ્યું છે, માઇનસ બેના છેદમાં ત્રણમાંથી સાતના છેદમાં ત્રણ બાદ કરતા પૂર્ણાંક સંખ્યા મળશે, એટલે માઇનસ ત્રણ જવાબ આવશે. આ રીતનો એક્ઝામ્પલ થશે. પ્રશ્ન સત્તર, આપેલા બોક્સમાં યોગ્ય સમય સંખ્યાને લખો જેથી વિધાન સાચું બને. તો ત્રણના છેદમાં પાંચ ને માઇનસ એકના છેદમાં બે, તો સમય સંખ્યા છે એ મોટી થશે ત્રણના છેદમાં પાંચ, અને માઇનસ ત્રણના છેદમાં ચાર ને ત્રણના છેદમાં પાંચમાંથી મોટી થશે ત્રણના છેદમાં પાંચ. ત્યાર પછી અઢારમું છે, એમાં આપણે સમય સંખ્યા છે એમાં છેદ ત્રણથી મોટો અને માઇનસ ત્રણથી નાનો ન હોય જેવી સંખ્યા, તો એ લખી છે માઇનસ બેના છેદમાં ત્રણ જવાબ. ત્યાર પછી ઓગણીસમું છે, સત્યાવીસ મીટર કાપડમાંથી સરખા માપના બાર શર્ટ બનાવવામાં આવે છે, તો દરેક માટે કેટલી લંબાઈનું કાપડ જોઈએ? તો કાપડની લંબાઈ સત્યાવીસ ભાગ્યા બાર, નવ ગુણ્યા ત્રણ છેદમાં ત્રણ ગુણ્યા ચાર એટલે નવના છેદમાં ચાર એટલે બે પોઈન્ટ પચીસ મીટર. ત્યાર પછી વીસમું, એવી સમય સંખ્યા લખો કે જેનો અંશ માઇનસ સાત ગુણ્યા અગિયારથી નાનો અને છેદ છે બાર પ્લસ ચારથી મોટો. તો અંશ છે એ માઇનસ સિત્તોતેરથી નાનો અને છેદ છે એ સોળથી મોટો. તો આવી સંખ્યાઓ છે તમે માઇનસ ઇઠોતેરના છેદમાં સત્તર, માઇનસ ઓગણએંસીના છેદમાં અઢાર, માઇનસ એંસીના છેદમાં ઓગણીસ અને માઇનસ એક્યાસીના છેદમાં વીસ તમે લખી શકો છો. એકવીસમું, તો શાળામાં કુલ એકસો પચાસ વિદ્યાર્થીમાંથી છે, એકસો પચાસ વિદ્યાર્થી ગણિત અને અંગ્રેજી વિષયનો અભ્યાસ કરે છે, એમાંથી બેતાલીસ ટકા અંગ્રેજી અને અઠ્ઠાવન ટકા ગણિતનો અભ્યાસ કરે. તો ગણિત અને અંગ્રેજીના કેટલા વિદ્યાર્થી થશે? તો અંગ્રેજીના વિદ્યાર્થી એટલે એકસો પચાસના બેતાલીસ ટકા એટલે એકસો પચાસ ગુણ્યા બેતાલીસ ભાગ્યા સો, એટલે તમને જવાબ મળશે ત્રેસઠ. અને ગણિતના વિદ્યાર્થી એકસો પચાસના અઠ્ઠાવન ટકા એટલે એકસો પચાસ ગુણ્યા અઠ્ઠાવન છેદમાં સો, એટલે એનો જવાબ મળશે સત્યાસી. ત્યાર પછી બાવીસમું, એક છોકરો નદીમાં નાહી રહ્યો છે, તેના બે સપ્તમાંશ શરીરનો ભાગ પાણીની સપાટી ઉપર છે, તો તેન તો તેની પાણીની ઉપરનો શરીરનો ભાગ તથા પાણીની અંદરનો ભાગનો ગુણોત્તર. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. શરીરનો આપણે શરીરને એક ભાગ લઈએ એટલે કે એક તરીકે ગણીએ તો બેના છેદમાં ત્રણ, શરીરને આપણે એક ભાગ લઈએ તો બેના છેદમાં સાત છે શરીરનો ભાગ પાણીની બહાર છે. તો પાણીની અંદર રહેલો ભાગ તો કે એકમાંથી બેના છેદમાં બહાર રહેલો ભાગ આપણે બાદ કરશું એટલે પાંચના છેદમાં સાત મળશે. તો બહારનો ભાગ ને અંદરનો ભાગનો ગુણોત્તર બેના છેદમાં સાત ભાગ્યા પાંચના છેદમાં સાત, સાત સાત કેન્સલ, એટલે બેના છેદમાં પાંચ ભાગ મળશે.
ત્યાર પછી આપેલ આકૃતિમાં બાકી રહેલ ખાનામાં પાસેના ખાનાની વચ્ચે આવતી સમય સંખ્યા લખો. તો માઇનસ એકના છેદમાં ચાર અને માઇનસ વન આપ એટલે zero point minus one half એટલે માઇનસ ઝીરો પોઈન્ટ પચાસ અને એકના છેદમાં ચાર એટલે માઇનસ ઝીરો પોઈન્ટ પચીસ. તો એની વચ્ચે આપણે ઝીરો પોઈન્ટ ત્રીસ લીધી છે, એટલે કે ઝીરો પોઈન્ટ ત્રણ એટલે માઇનસ ત્રણના છેદમાં દસ. પછી અહીંયા આવશે માઇનસ ચારના છેદમાં દસ અને અહીંયા આવશે માઇનસ સત્તરના છેદમાં સો અને માઇનસ પંદરના છેદમાં સો. આ રીતની વચ્ચેની સમય સંખ્યાઓ થશે. ત્યાર પછી જાતે કરીએ તો તમારે એક આ કોષ્ટક પૂરું કરવાનું છે. અહીંયા તમારો મિત્ર સમય સંખ્યા લખાવશે, તમારે કોઈ પણ ચિહ્ન મૂકવાનું છે, પ્લસ માઇનસ ગુણ્યા ભાંગા, અને બીજો મિત્ર સમય સંખ્યા લખાવશે ત્યાર પછી તમારે જવાબ મેળવવાનો છે. તો પેલું છે આપણે બેના છેદમાં ત્રણ વત્તા આઠના છેદમાં ત્રણ એટલે દસના છેદમાં ત્રણ, પાંચના છેદમાં સાત ઓછા બેના છેદમાં સાત એટલે ત્રણના છેદમાં સાત, બેના છેદમાં ત્રણ ગુણ્યા ચારના છેદમાં પાંચ એટલે અઢારના છેદમાં પંદર અને બેના છેદમાં ત્રણ ભાગ્યા એકના છેદમાં છ એટલે નવ. ત્યાર પછી એક તમે જાતે કરી લેવાની. ત્યાર પછી બીજું, શરૂઆતથી નાનાથી મોટા તરફ જઈ અંત સુધી પહોંચવાનો માર્ગ નક્કી કરવાનો છે. તો અહીંયા મિત્રો પેલું છે નાની સંખ્યા છે માઇનસ બેના છેદમાં પાંચ, તો પછી તમારી પાસે બે રસ્તા છે, પાંચના છેદમાં આઠ ને માઇનસ સાતના છેદમાં દસ, તો એમાંથી મોટું છે પાંચના છેદમાં આઠ. ફરી પાછા નીચે ત્રણ રસ્તા છે, માઇનસ એકના છેદમાં બે, પાંચના છેદમાં સાત ને માઇનસ નવના છેદમાં ચૌદ, તેમાંથી મોટું પાંચના છેદમાં સાત. નીચે ચાર વસ્તુ છે, ચાર સંખ્યા, એમાંથી નવના છેદમાં દસ મોટી છે, ત્યાંથી આપણે એક. તો આ રીતનો આપણો રસ્તો થશે માઇનસ બેના છેદમાં પાંચથી પાંચના છેદમાં આઠ, પાંચના છેદમાં આઠથી પાંચના છેદમાં સાત, નવના છેદમાં દસથી એક. મિત્રો, આ હતું આપણું ધોરણ સાત વિષય ગણિતની સ્વાધ્યાય પોથીના ભાગ નંબર ચારનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આ પ્રકરણની તમારે પીડીએફ જોઈતી હોય તો આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશન શાળા શિક્ષકની લિંક આપી છે, ત્યાંથી તમે શાળા શિક્ષક એપ્લિકેશન ડાઉનલોડ કરી અને આની પીડીએફ પણ મેળવી શકો છો.